હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ નગરમાં એક કોમ્પ્યુટર ઓપરેટર અનુસૂચિત જનજાતિનું બોગસ પ્રમાણપત્ર રૂપિયા 500માં કાઢી આપતો હોવાનું કૌભાંડ ઝડપાયું છે. નેત્રંગ નગર સહિત પંથકભરમાં ચકચાર મચી જવા પામી છે. બીજી તરફ તંત્રની કોઈપણ જાતની મંજૂરી કે પરવાનગી વગર કોમ્પ્યુટર તેમજ લેપટોપ લઈને સરકારી કામકાજોને લગતા કામોની હાટડીઓ ખોલીને બેઠેલાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઝઘડિયા ખાતે આવેલ મામલતદાર કચેરી ખાતે જનસેવા કેન્દ્રમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર મંગાભાઈ શિવાભાઈ વસાવાએ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ, જેમાં 23મીના રોજ 12 વાગ્યા આસપાસ તાલુકાના ધોલી ગામ ખાતે રહેતા જાતરિયાભાઈ દલસુખભાઈ વસાવાએ પોતાની દીકરી રાધિકા નામનું અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર મેળવવા નમૂના મુજબની અરજી ફોર્મ ભરી બિડાણ કરેલ કાગળો, બોનોફાઇડ સર્ટી, રાધિકાનું આધાર કાર્ડ, જાતરિયાભાઈનું આધાર કાર્ડની નકલ, સ્કૂલ લિવિંગ સર્ટી તેમજ અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રની નકલનું પેઢીનામું, રેશન કાર્ડ તમામ જે વિગતો છે તે લઈને ગયા છે. પરંતુ તેમાં સામે આવ્યું છે કે આ બોગસ જે પ્રમાણપત્ર મેળવવા રજૂ કરેલ કાગળો વેરીફાઈ કરતા સમગ્ર કૌભાંડ છે તે બહાર આવ્યું છે.